નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
કરજણ કોટન જીનમાં ગેરકાયદેસર ફટાકડા સ્ટોલ ખુલ્યા. પોલીસની એનઓસી નથી, પાલિકાની એનઓસી નથી, તો કોના આશીર્વાદથી ચાલી રહ્યા છે ફટાકડા સ્ટોલ? સરકારના જીઆરની એસી કે તેસી કરતા ફટાકડા સ્ટોલના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ? પાલિકાને વહીવટ આપો અને બે ધડક એનઓસી વગર અને સરકારના જાહેરનામાનો ભંગ કરો તેવી લોકચર્ચા ચાલી રહી છે. તંત્રને ફક્ત પોતાના ખિસ્સામાં ભરવામાં જ રસ છે, જનતાની સુરક્ષાની કોઈ પરવા નથી. આ બાબતને ધ્યાનમાં રાખી કરજણના સ્થાનિક સિનિયર સિટીઝન દ્વારા મામલતદારમાં તથા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ સાથે અરજી કરવામાં આવી. સિનિયર સિટીઝનની અરજીને ધ્યાને લઈ હવે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.
અમો વડોદરા જિલ્લાની કરજણ નગરપાલિકાના નવા બજાર વિસ્તારની શાંતિનાથ સોસાયટીના રહીશ, સિનિયર સિટીઝન, ઉંમર વર્ષ સિત્તેર ધરાવી રહેલ મહેશકુમાર શાહ જાહેર સલામતીના હિતમાં રજૂઆત કરીએ છીએ કે હાલમાં કરજણ નગરપાલિકાના નવા બજાર વિસ્તારમાં આવેલ કરજણ કોટન જીનિંગ ફેક્ટરીના કમ્પાઉન્ડમાં પંદર કરતાં વધારે ફટાકડાના હંગામી સ્ટોલ ચાલુ થયા છે. આ ઉપરાંત નગરના નવા બજાર વિસ્તારમાં જાહેર રસ્તાની જમીન ઉપર બી ફટાકડાના હંગામી વેચાણના સ્ટોલ ચાલુ થઈ ગયા છે. વર્ષોથી કરજણ નગરના નવા બજાર વિસ્તારમાં ફટાકડાના જે સ્ટોલ થાય છે તેના લાયસન્સ પણ નથી હોતા અને પોલીસ પરવાનગી એનઓસી નથી હોતી, ફાયર સેફ્ટીના એનઓસી પણ હોતા નથી. આમ છતાં પણ પોલીસ તરફથી અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હાથ જોડીને બેસી રહ્યા છે. બે વર્ષ પહેલાં ફટાકડાની દુકાનોના સ્ટોલ નજીક રાતના દોઢ વાગે ભયાનક આગ ફાટી નીકળી હતી. સંજોગે અધીન નસીબ જોગે કરજણ નગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફ તરફથી આગને ઝડપથી નિયંત્રણમાં લેવામાં આવેલી. અત્યારે પણ બે દિવસ અગાઉ અમે લેખિત અને મૌખિક રજૂઆતો કરી રહ્યા છે, પણ વહીવટીતંત્રના પેટનું પાણી હલતું નથી. એના પરથી એમ લખાઈ થાય છે કે હજારો રૂપિયાની લાંચની તગડી લાંચના નાણાં વસૂલ કરી અને વહીવટીતંત્ર વેચાઈ ગયું છે. જો આવી જ રીતે વહીવટ કરવાનો હોય તો ભાજપ સરકારના અને આ હર્ષ સંઘવી સાહેબના વહીવટીતંત્રથી આમજનોને શું ફાયદો, એ વિચારણા કરવા જેવી બાબત છે.